પરમાત્માની પુષ્પપૂજા કરતી વખતે કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ? પહેલું, પ્રભુજીને ચડાવવા માટેના પુષ્પો સારા, સુગંધવાળા, તાજા અને અખંડ હોવા જોઈએ. બીજું, પુષ્પોને પાણીમાં રગદોડાય નહીં કે પુષ્પો પાણીથી ધોવાય નહીં, કેમ કે પવિત્ર પુષ્પોને પાણી વડે ધોવાથી કે પાણીમાં રગદોડવાથી તેમાં રહેલા ત્રસ જીવોની વિરાધના થવી સંભવ છે. ત્રીજું, પુષ્પોની પાંદડીઓ છૂટી કરાય નહીં કે તોડાય નહીં અથવા તૂટેલી પાંદડીઓ પ્રભુજીને ચડાવાય નહીં. ચોથું, જમીન પર પડેલા હોય અથવા આગલા દિવસના ચડાવેલા પુષ્પો કે વાસી પુષ્પો પ્રભુજીને ચડાવાય નહીં, કેમ કે તેનાથી પરમાત્માની આસાધના થાય છે. પાંચમું, પક્ષીની ચરક પડેલા, ગંદા, જીવડાઓએ ખાધેલા, ખંડિત થયેલા, કરમાયેલા, અપવિત્ર મનુષ્યો વડે સ્પર્શાયેલા, અધમાંગને અડેલા પુષ્પોથી પ્રભુ પૂજા થઈ શકે નહીં. છઠ્ઠું, દેખાવમાં સારા હોય પરંતુ સુગંધ વગરના કે દૂધ ઝરતું હોય એવા પુષ્પો પ્રભુજીને ચડાવાય નહીં. સાતમું, પુષ્પો ઝાડ પરથી જાતે પડેલા હોવા જોઈએ. તે માટે ઝાડ નીચે શુદ્ધ કપડું પાથરીને હળવા હાથે ઝાડને હલાવીને નીચે પડેલા પુષ્પો ગ્રહણ કરવા જોઈએ. આઠમું, જો પુષ્પો તોડવાની જરૂરત ઊભી થાય તો પણ પ્રથમ વૃક્ષની રજા લઈ હું પુષ્પ તોડું એમ પૂછીને રજા લઈને પછી જ પુષ્પોના જીવોને કિલામણા ન થાય એ રીતે પુષ્પોને ચૂંટવા જોઈએ. નવમું, મલિન વસ્ત્રમાં ગ્રહણ કરાયેલા કે રખાયેલા અપવિત્ર પુષ્પો વડે તેમજ પવિત્રતાના વિષયમાં શંકાવાળા પુષ્પો વડે પ્રભુ પૂજા થઈ શકે નહીં. દસમું, આંગી માટે અખંડ પુષ્પોને તોડી પાંખડી કરાય નહીં કે પુષ્પો વિંધાય નહીં. ગુલાબ કે અન્ય પુષ્પનો હાથથી ગૂંથેલો હાર જ ચડાવવો જોઈએ. સોય દોરાથી ગૂંથેલી માળા ચડાવવી જોઈએ નહીં.